પડધરી તાલુકાના ફતેપર ગામે તાલુકા શાળાનું લોકાર્પણ કરતા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રવીણાબેન રંગાણી. 1.25 કરોડના ખર્ચે નિર્મિત શાળામાં smart class, science lab, computer lab સહિતની સુવિધાઓ સમાવેશ. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રવીણાબેન રંગાણીના હસ્તે પડધરી તાલુકાના ફતેપર ગામે તાલુકા શાળાની નવનિર્મિત ઇમારતનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રવીણાબેને કહ્યું હતું કે, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના ગોકુળિયા ગામના વિઝનથી ગ્રામ્ય વિસ્તારોમાં શહેર જેવી તમામ સુવિધાઓ પ્રાપ્ય કરવા માટે સતત કામગીરી કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રીશ્રીએ છેવાડાના માનવીને પણ આરોગ્ય, શિક્ષણની તમામ સુવિધાઓ મળે તેની ચિંતા કરી છે. આજે આયુષ્માન કાર્ડ દ્વારા સામાન્ય માનવીને પણ આરોગ્યની કોઈ પણ તકલીફમાં આર્થિક ચિંતા કરવી પડતી નથી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આજે ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોમાં School of Excellence, digital class દ્વારા વિદ્યાર્થીઓ એક્સિલન્સ તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે ફતેપર તાલુકા શાળાની બાળાઓ વૈશ્વિક સ્તરે નામના મેળવીને ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધે તેવી અભ્યર્થના પ્રમુખશ્રીએ વ્યક્ત કરી હતી. આ તકે પડધરી તાલુકાના ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ દેથરિયાએ જણાવ્યું હતું કે, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે સરકારી શાળાઓમાં બાળકો ઉત્સાહ સાથે અભ્યાસ હેતુ આવે તે માટે શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. ત્યારબાદ ગુણવત્તા માટે તેમણે ગુણોત્સવનો પણ શુભારંભ કરાવ્યો હતો. આ બંને કાર્યક્રમો થકી આજે ગુજરાતમાં સાક્ષરતા દર વધ્યો છે. દીકરી અને દીકરાઓ સમાનતા સાથે શિક્ષણ મેળવી રહ્યા છે. તેમણે સરકારી શાળાઓ પણ ડિજિટલ માધ્યમ સાથે જોડાઈને વૈશ્વિક પ્રવાહની સમાન રહી શિક્ષણ આપે તે માટે શાળાના આંતરમાળખાકીય સુધારાથી લઈ ક્વોલિફાઈડ સ્ટાફ અને દીકરીઓને પ્રોત્સાહન સહિતની કામગીરી ઝુંબેશ રૂપે કરી છે, જે ઝુંબેશને વર્તમાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગળ વધારી રહ્યા છે. નવી શિક્ષણ નીતિ અંતર્ગત ભારતીય સંસ્કૃતિના જ્ઞાન સાથે ભવિષ્ય માટે આપણી આ પેઢી સંસ્કાર અને ડિજિટલ શિક્ષણ સાથે આગળ વધી રહી છે. આ સાથે તેમણે આગામી સમયમાં ફતેપર ગામમાં રસ્તાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દીક્ષિતભાઈ પટેલે નવનિર્મિત શાળાની ઇમારત વિશે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે, 1 કરોડ 25 લાખના ખર્ચે નિર્મિત આ શાળામાં આઠ નવા વર્ગખંડ, કમ્પ્યુટર લેબ, બે સ્માર્ટ ક્લાસ, લાઇબ્રેરી, ફાયર સેફટીના સાધનો, ભૂગર્ભ જળ સંચય માટે રેઇન વોટર હાર્વેસ્ટિંગની સુવિધાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં